અંકલેશ્વર મહાવીર ટર્નિંગ ઉપર પુનઃ ભર બપોરે ચક્કાજામ સર્જાયો હતો. જૂના નેશનલ હાઈવે નંબર 8ને જોડતા મહાવીર ટર્નિંગ ઉપર ટ્રાફિક ઓએનજીસી કોલોની રાજપીપળા ચોકડી ઉપર જોવા મળી હતી. જૂના નેશનલ હાઈવે નંબર 8 ઉપર તેની અસરથી હળવો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. અંકલેશ્વર શહેરના ખાડા અને રોડ ઉપરનો ટ્રાફિક જામની પરિસ્થિતિ વચ્ચે વાહન ચાલકો અને રાહદારીઓ તોબા પોકારી ચૂક્યા છે. અંકલેશ્વરમાં રોડ પરના ખાડાને લઈ ટ્રાફિક જામ થઈ રહી છે, તો જૂનો અને નવો નેશનલ હાઈવે સતત હળવો ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે. આ વચ્ચે મંગળવારના રોજ ભર બપોરે કોઈ કારણોસર અંકલેશ્વર શહેર ઓએનજીસી બ્રિજને જોડતો તેમજ નેશનલ હાઈવે 48 પર રાજપીપળા ચોકડી તરફ જતા માર્ગ ઉપર મહાવીર ટર્નિંગ ઉપર વાહનોના પૈંડા થંભી ગયા હતા અને 1.5થી 2 કિલોમીટર લાંબી વાહનોની કતાર પડી ગઈ હતી. તેની અસર જૂના નેશનલ હાઈવે ઉપર જોવા મળી હતી. ગડખોલ ટી બ્રિજથી પ્રતિન ચોકડી સ્ટેશન રોડ તરફ જતા માર્ગ ઉપરનો વાહન વ્યવહાર અવરોધાયો હતો. તે હળવો ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. બપોરના સમયે ટીઆરબી જવાનો સૂચક ગેરહાજરી જોવા મળી હતી, જેને લઈ ટ્રાફિક કંટ્રોલ કરવી પણ મુશ્કેલ બન્યો હતો. દોઢ કલાક અંતે ટ્રાફિક સમસ્યા થોડી હળવી બની હતી.